હમણાં જે મારા જીવનમાં એક મોટી દુર્ઘટના બની છે, ahmedabadમાં air indiaનું પ્લેન ક્રેશ થયું, તેમાં મારા ત્રણ સંબંધી ધામમાં ગયા. એમાં મારા મધર, મારા માસા અને એમના નાના દીકરી, ત્રણ જણા ધામમાં ગયા. એટલે ખૂબ એક શોકજનક આખી કન્ડિશન બની ગઈ. પણ એ સમયે જ્યારે સાંજે અમને આ બધો આખો દિવસ અમે જોતા હતા, બધે એમને સર્ચ કરતા હતા કે ક્યાં હશે કે શું થયું હશે. રાત્રે પછી 8એક વાગે પીએમ રૂમમાં અમને એમના મૃતદેહની સામે આમ ખ્યાલ આવ્યો અને ત્યારે ઊભો હતો. અને એ જ વખતે મહંત સ્વામી મહારાજનો ફોન આવ્યો. આપને આવા કન્ડિશનમાં પણ પોતે આટલી ઉંમર છે, વધારે 92 વર્ષની ઉંમર છે, આટલી સંસ્થાની જવાબદારી છે, પણ છતાંય યાદ કરીને મને આશીર્વાદ આપ્યા. અને કેવા અદ્ભુત આશીર્વાદ, મારાથી તો કંઈ બોલાણું જ નહીં. મને સ્વામીએ કીધું કે કંઈક પ્રાર્થના જે પણ આપની હોય. અને ત્યારે મેં એમ કીધું કે મને તો પ્રતીતિ છે જ કે મારા બધા મધર અને બધા ધામમાં ગયા છે, પણ આપ પણ એવા આશીર્વાદ આપો. અને એમણે પણ એવા આશીર્વાદ આપ્યા કે ધામમાં ગયા છે. અને મેં જ્યારે પ્રાર્થના કરી કે આપને બસ રાજી કરી શકીએ એમ એ પ્રાર્થના છે, ત્યારે એમણે કીધું, આશીર્વાદ આપ્યા કે આપને અંતરે શાંતિ રહેશે. એમના પછી પણ જ્યારે 10-12 દિવસ પછી મધરના અસ્થિ વિસર્જનને બધો વિધિ પત્યો ત્યારે ભરૂચ મળવા ગયેલા. ત્યારે સંતોએ કીધું કે હવે પરિવારમાં એકલો જ છે, બીજું ફાધર પણ હતા નહીં, પહેલાં ડાયવોર્સ થઈ ગયેલા હતા અને મધર ધામમાં ગયા. ત્યારે બાપાને મેં કીધું કે બાપા આપ સાથે જ છો એમ. અને એમણે જે ત્યારે અનહદ પ્રેમ વરસાવ્યો એમ, એનાથી એક પ્રતીતિ થાય કે સત્પુરુષ સાથે છે, પરમાત્માના અક્ષર બ્રહ્મ, તો એ આપણને સાક્ષાત મળ્યા છે, એનો અનુભવ એમણે કરાવ્યો. એટલે એમની જેટલી અખંડ કૃપા એનું કોઈ આભાર માની શકાય એમ નથી. આખી ઘટનામાં જે સ્થિરતા રહી એનું મુખ્ય કારણ કે મહંત સ્વામી મહારાજનો પ્રેમ, એમણે આપેલા આશીર્વાદ, એમના સંસ્કારો, એને લીધે આખી સ્થિરતા રહી છે. એમનો ખૂબ ખૂબ આભાર.
ખરે.